મિત્રો, આ છે રામદેવરા જે રણુજા ramapir કહે છે રાજસ્થાનમાં મંદિર, જ્યાં રામાપીરનું આ મહેલ છે, જે કિલ્લો કહેવાય. આ ramapir હથિયારો ઉપયોગ કરતા એ રામાપીરના હથિયાર છે દોસ્તો. જે લોકો આ વિડીયોને શેર કરશે, હું તો એવી પ્રાર્થના કરું કે ભગવાન એનું 48 કલાકમાંથી 72 કલાકમાં એનું બધું દુઃખ દૂર કરી દે. જો આ રામાપીરના હથિયારો છે. હા દોસ્તો, આ બંદૂકો રામાપીરની છે એમ સમજો તમે. આ જો તલવારું, છરી એ ટાઈમમાં બધું હતું. ramapir અંતર પણ છાંટતા દોસ્તો, એના પણ અહીંયા ડબલા મૂકેલા છે અંતરના. અત્યારે જ આપણે છાંટીએ એવું ન સમજતા, પેલા પણ અંતરનો ક્રેઝ હતો દોસ્તો. તો દોસ્તો, તમે લાઈવ જોઈ શકો છો કે ramapir આ જો આ તલવારું, અને રામાપીરની તલવાર તો બહુ મોટી છે દોસ્તો. આ તો એના ભાઈઓની, કાકા પિતરાઈ ભાઈઓની એવી રીતે તલવારો છે. એના જે ramapir હતા ને, રાજા હતા એના, જો એના કપડાં જો તમે, આ બીજા રાજાના કપડાં છે, આ રામાપીરના નથી મિત્રો, ચોખ્ખું કહી દઉં છું. કેમ કે રામાપીરના કપડાં મને મારા ખ્યાલ પ્રમાણે નથી રાખવામાં આવ્યા, એ બીજી જગ્યાએ છે એમ. તો દોસ્તો, આ રીતે આખું છે, જુઓ તમે, જો અહીંના ભાઈઓના બધા કપડાં છે, એક આખું ક્રેઝ છે, જુઓ તમે. વાહ, જય હો ramapir, કોમેન્ટ કરી નાખજો મિત્રો, ધન્યવાદ.